જય દ્વારકાધીશ, જય ઠાકર બધા મિત્રોને. કેમ છે? આ તો અટાણે અમારા કૃષ્ણા ગ્રુપ છે. અહીંયા બધા મિત્રો ભેગા થયા છે અટાણે. મટકી ઉત્સવ એ કાલે, તો બધા મિત્રો ભેગા થઈ ગયા. તો મિત્રો, આવો નવો સપોર્ટ કરજો ને તમે જરાક આવો નવો સપોર્ટ કરતા રહેજો બધાય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા. તો મિત્રો, અમે આવી ગયા છીએ અહીંયા અટાણે અમારે વિજયભાઈ ને બધા અટાણે મંડળ છે, ગ્રુપ છે એનું, મિત્ર મંડળ. તો મિત્રો, આવો નવો સપોર્ટ સાથ કરતા રહેજો, એટલે પોરે આનથી આગળ આપણે વધારીએ કામકાજ. હજી તો આ નાનું ગ્રુપ છે, મોટું ગ્રુપ થાય તમારો બધાને સાથ સપોર્ટ હશે તો. આ ભોલુભાઈ ને જો, કેમ છે ભોલુભાઈ, તમારું શું કહેવાનું? હા, એમ તમારું શું કેવું વિજયભાઈ?
મજા મજા ભાઈ.
આવો કાંઈક સાથ સહકાર દેજો.
જય ઠાકરભાઈ.
જય ઠાકરભાઈ, બોલો બોલો, તમારું શું?
આનંદ છે ભાઈ, આજ તો કઈ હરખ કઈ હમાતો નથી બધા અમારા મિત્ર મંડળને. ને શ્રી કૃષ્ણ ગ્રુપ છે અમારું. આ આખા આ વર્ષમાં થોડોક આનંદનો મતલબ કે આમ વધારે છે ને બધાય જો સાથ સહકાર દે તો આવો નવો તો આવતા વર્ષે કંઈક નવીન કરશું, આનાથી મોટું કંઈક સારું.
સાચી વાત હે ભાઈ.
જય ઠાકર.
જય દ્વારકાધીશ બધા ભાઈઓને.
જય દ્વારકાધીશ.